જૂનાગઢના મેંદરડા તેમજ ગીર વિસ્તારમાં ગ્લોબલ વોર્મિંગથી કેસર કેરીનું ઉત્પાદન ઘટ્યું છે. તેમને ટક્કર મારે એવી સોનપરી હવે ખેડૂતોને ઉગારી શકે છે તેમ એક ખેડૂત જણાવી રહ્યા છે. વાયુ જળ પરિવર્તનને હિસાબે આ વર્ષ આંબાના ફાલ બળી ગયા છે. ખેડૂતો બાગાયતી ખેતી કરતા હોય કેસર આંબામાં રોગ પ્રતિકારક શક્તિની ઉણપને લઈને આ સિઝનમાં નર ફ્લાવરિંગને માદા ફ્લાવરિંગની જગ્યાએ ગ્લોબલ વોર્મિંગની અસરથી નપુંસક ફ્લાવરિંગ વધુ હોય તેમજ પતંગિયા અને મધમાખીઓની હાજરી ઓછી થઈ ગઈ હોય તેમ ફલિનીકરણ ન થતાં કેસર કલમો પર એની વધારે અસર જોવા મળી છે. આગા બાગાયતી પાક લેતા અને કલમો બગાવતા પ્રગતિશીલ ખેડૂત નાગજીભાઈ બોઘરાએ ખેડૂતોને બાગાયતી પાક હવે પછી વાતાવરણ સામે ટકી શકે, ખેડૂતોને યોગ્ય વળતર મળે આ માટે બાબતે વિસ્તૃત જાણકારી આપી હતી.
કેસર છે એ એકદમ સોફ્ટ વેરાયટી છે, ટેસ્ટમાં બેસ્ટ છે, પણ એનાથી પણ ઊંચી અને ચડિયાતી વેરાયટી છે. આનું ડીટ મજબૂત છે, પવનમાં ખરે નહીં, પછી આમાં ચાંદી પડે નહીં, સ્ટોર કેપેસિટી 20 દિવસ અને આપણે રાઇપનિંગ પીરિયડ એ 20 દિવસનો અને 10 દિવસ વહેલો કેસરથી. અત્યારે જ આ પાકવાના સ્ટેજે ગણાય અને બેસ્ટમાં બેસ્ટ વેરાયટી, જેમાં સોનમાખી લાગે નહીં. બધા કેરેક્ટર આના સારા છે અને આવતા ભારતમાં મેંગો પ્લાન્ટમાં ભારતનું ભવિષ્ય આને કહી શકાય. ખેડૂતનું ભવિષ્ય ડબલ આવક કરવા માટેનું આ સાધન ગણાય.
ચાલુ વર્ષે સૌરાષ્ટ્રની કેસર કેરીને આબોહવા અને ગ્લોબલ વોર્મિંગની અસર ખાસ કરીને બગીચાના આંબામાં જોવા મળી હતી. એક તો ફ્લાવરિંગ સમયે જે રીતના આબોહવા અને પ્રતિકૂળ વાતાવરણ મળવું જોઈએ તે ન મળતા કેરીનો પાક શરૂઆતથી જ ખરી જવા તે અન્ય રોગનો પણ પ્રતિકૂળ સામનો કરવો પડ્યો હતો ખેડૂતોને. ત્યારબાદ અન્ય જગ્યાએ ખેડૂતોને પાકમાં દિવસે ને દિવસે ઘટાડો થતાં આંબાના બગીચાઓ ખેડૂતો આંબાના ઝાડ કાઢી રહ્યા છે. તેને કારણે આવનારા વર્ષોમાં કેરીના ઉત્પાદનમાં ખાસો ઘટાડો પણ જોવા મળશે. અને ખાસ કરીને આ પાછળનું કારણ ખેડૂતો એવું જણાવી રહ્યા છે કે દિવસે ને દિવસે કોઈને કોઈ આબોહવા અને ગ્લોબલ વોર્મિંગની અસરને કારણે આંબાઓના ઉત્પાદનમાં ઘટાડો થતો જાય છે અને તેના કારણે આ પરિણામ આવી રહ્યું છે. ત્યારે પ્રાકૃતિક ખેતી તરફના એક ખેડૂતે કેરીના વાવેતરમાં કયું ધ્યાન રાખવું જોઈએ, એને કઈ રીતના કેરીની નવી વાવેતરની જાતનું ઉત્પાદન કરવું જોઈએ તે અંગે પણ ખાસ વાત Divyang News સાથે કરી હતી. રિપોર્ટર પ્રકાશ દવે, કેશોદ.